હા, મારું રોયલ ફની બોય હા.
આજ તો વળી છોકરાને રવિવાર હતો, રજા હતી, તે કીધું તું દુકાને બેસ, કોક ગરાગ આવે તો કરિયાણું આલજે, કોઈને ખોડ આલજે, કોઈને ચા આલજે. તાણ મારા બેટાને ચોપડો એટલો બધો ભરાઈ ગયો છે ને, આખો ચોપડો ભરાઈ ગયો, પણ કોઈ હરોમસર પૈસા આલવાનું નામ નહીં લેતું. દાડો ઉગણ ફટ દઈ લેવા આવી જાય કે પૈસા ભાઈ કી કિલો તેલ આલો, કિલો ખોડ આલો. અને મારા બેટાને એક તો પેલા પલ્યો, પાછો આ ચંદુડો, રાવતો, મંગુ ગોરના રવા લઈ જાય, આખા રવા. પણ એમ નહીં કહેતા કે લ્યો પૈસા પચાસ રૂપિયા કે સો રૂપિયા કે પાંચસો રૂપિયા લ્યો, આટલા જમા કરો. તાણ બાર મહિનાથી ચાલ્યું તો અખાત્રીના દાળ જ કમ્પ્લીટ કી, અખાત્રીના દાળ જ કી આપણે કી હિસાબ થાય કમ્પ્લીટ. એટલે અખાત્રીના દાળ તાર ઘરી મારે ગલ્લામાં માલ સામાન ભરવાનો હોય તો પૈસા હું ચોથી લાવું? મારા માલ તો વેચાઈ જાય છે ફટફટ. ગલ્લો તો મારે એવો ચાલે છે ને ધમ ધોકાટ કે કોઈ ચિંતા જ નહીં. આખા ગોમ કરતી ફર્સ્ટ નંબર મારા ગલ્લો ચાલે છે. અને મારા બેટાના એક તો બાકી વાળા લોહી પી જોઈશું, ફરી ફરીને ઘેર ઘેર ફરી ફરીને મારા પૈસા ઉઘરાવા જવું પડે. એક રૂપિયો હરામસર હાલતા નહીં. એરા પૈસા તમે કરિયાણાના પૈસા આલો, અટાણાના પૈસા આલો, મને તેલના ગોળ ને ચા ને બધું લઈ જાઓ, પૈસા આલો તો હું કોઈક ગલ્લામાં બીજું એ લાવ. મારે કેટલી બાજુ જવાનું? તાણ આ તો વળી છોકરા રવિવાર હતો, કીધું તું તાર બે આખો દાડો બે આખો દાડો આખા ગામમાં ફરવું છે અને જેટલો ને નોમું બાકી છે ઈવન બધો પાન ત્યાં તો પૈસા વસૂલ કરવા આવો. તાણ પૈસા લીધા વગર ના ચાલે. મારે ખોડ થઈ રહી છે, તેલ થઈ રહ્યું છે, ડબે ડબ્બા ફટ દઈને ગાડી વાળો આવે ઉતારે એટલે ફટ દઈને પહેલા પૈસા માગે કે પૈસા ભાઈ લાવો પૈસા, તો મારે એને માલ વાળાને પહેલા પૈસા આલવા પડું, તાણે તો ગલ્લામાં માલ ભરી આલે. મારો બેટો માનતો જ નહીં.
હા, આ મારા બેટાનું જો કે આ ભેંસોએ કેવું કર્યું છે. તાણે હું આ પીણને બોધી દીધી તે જો કે પીણીએ ગારો ગારો કરી દીધું, ઓય લાયો તે કોરામાં તે ઓય ગારો ગારો કરી દીધું. બોલો આ ઢોરવાનું તો શું કરવાનું? હું કહું લાય પોણી પાવ, તે ચોમા તો પોણી એ પીતો નહીં કપાસો. તાણે હું હાય આરો ને બારો હરખું કરવા દે અને પછી લઈ જાઉં પેલા કોરામાં બીજી જગ્યાએ. તાણે હું ના ના હાય કંટાળી ગયા વરસાદથી તો. વરસાદ શીખર ના આવતો હોય તો સારું. આ ગારો ગારો કરે છે એકલી.
ચંદુભાઈ,
ઓહો, પછી ભાઈ શેઠ આવો.
હા, શું કરો છો?
ચમ ચમ ભૂલા પડ્યા? દુકાન બંધ છે કું?
ના, દુકાન તો ચાલુ છે ને, પણ આજ રવિવાર ખરો કે તે મારા છોકરાને બે હારે હું કીધું બેસ, અને હું કીધું ગામમાં જઈને કીધું આવું મારે થોડું કોમ છે.
તાણ ઓહો ઓહો, તે ઓમ તો ઉપરે
આ બધા આમાં બધા ફરતા આવો કે આ ચોપડો લઈને,
ચોપડો લઈને ચમ?
ચમ ચોપડો લઈને અલ્યા ગામમાં આમાં ફટ લઈને લેવા આવી જોયું, બાકી તેલ આલો, પૈસા બાકી ગોળ આલો, બધું કી લઈ જોયું, પણ પૈસા હાલતા નહીં.
ઓ
બાર બાર મહિના થઈ ગયા તો એ રૂપિયો હાલતા નહીં. મારા ગાડી વાળો આવે વેપારી તો એને પૈસા કેવી રીતે હાલવાના કયો?
વાત સાચી છે. તે કના ઈ જોશો ભાઈ?
તાણ ઓય બધા લેવાના છે આટલામાં તમારા હાર્યો આખો મેલ્લો બધો મારા એકન બાકી માલ લેવા આવે છે.
રાવતાજી નહીં જોશો કે? બરોબર.
પણ દુકાન મારા એકલાની દુકાન તો હારી ચાલે છે ભાઈ, પણ માલ સામાનના પૈસા લઈ જાય, કરિયાણું લઈ જાય તો એના પૈસા તો હાલવા પડું કે ટાઈમસર ના હાલવા પડું?
દુકાને પાછી તમારે એકલો નહીં કે તાણ હાલ દેવા પર ટાઈમ છે. વાત સાચી, હાલવા પર હાલવા.
તમારે પાસે બાકી શું પણ હું કોઈ જોયું નહીં કેટલા બાકી જોઈએ તમારા.
શું મારા બાકી વળી?
ત્યાં તમારે નોમું ચાલે જ છે કે મારા એકન તમે ચોકના એ લેવા જો છો?
હા આ છોકરો છોકરો લઈ જતો હશે આ ડોશી ને બોશી.
હા ચંદુભાઈ, એ ચંદુભાઈ ચંદુભાઈ ચંદુભાઈ, હા ચંદુભાઈ, તમારા પંચાવનસો રૂપિયા શું
પાંચસો રૂપિયા જેવું છે કે? આટલું બધું
આ રહ્યું જો, અરે તમારા ચંદુભાઈ પંચાવનસો રૂપિયા.
આટલું બધું ડોશી છોકરો લઈ ગયો?
તાન તેલ લઈ જોયું, ડબ્બા લઈ જોયું, રવા લઈ જોયું, આખા ગોળના ખોડ લઈ જોઈશું, બધું લઈ જોઈશું, પછી નોમું તો થાય જ કે.
આટલા એમ નહીં, આટલા બધા પૈસા લાવું ચોથી?
સમસોથી લાવો, ખાવા જોવો છે તો પછી પૈસા હાલવા પડું કે.
પણ સાચી વાત, પણ મારા પાસે તો હાલ એક રૂપિયો નહીં પૈસા ભાઈ.
ગમે તે કરો, મને પંચાવનસો બાકી છું, તમે ગમે તે કરો પણ ત્રણ હજારે મોકલાવો બસ. તમારા માટે પચીસો રૂપિયા જમા રાખું, ત્રણ હજાર રૂપિયા મને આલો, પચીસો રૂપિયા
પણ પચીસો તો પચીસો, પણ પાંચ રૂપિયા નહીં ઘરમાં, બોલો.
ગમે તે કરો, મને ત્રણ હજાર રૂપિયા તો તમારે કરી આલવા જ પડશે.
પણ નહીં યાર, જોજો પચાસ રૂપિયા પડ્યા છે બીડીઓ લાવવા.
લાવો.
બસ તમારા માથાની ચોકન હમ ખાવા નહીં.
અલ્યા પણ હું લ્યા આવું કરો, મારે યાર વેપારી આવે એને હાલવાના હોય પૈસા.
વાત સાચી, પણ હવે મને ખબર નહીં કે વખત ડોશીને લઈ ગયો, અને મને તો કહેતોય નહીં કે હું લઈ આવું છું.
વાત સાચી, પણ તમારામાં ત્રણ હજાર રૂપિયા તો કરી આલવા જ પડશે,
હવે આવા ચોમાના તો ચોકન લેવા જવું યાર, રૂપિયો નહીં.
રૂપિયો નહીં તમારે. પણ
આ પચાસ રૂપિયા પડ્યા છે હમ ખાવા.
એક કામ કરો, લાવજો પચાસ રૂપિયા.
પચાસ તો રવા દે બીડીઓ પીવા.
લો તમારે પંચ તમારે પંચાવનસો રૂપિયા શું ને એમાં એ ચોપનસો ને પચાસ રૂપિયા બાકી રહ્યા તમારા, બરોબર?
એમ નહીં, પણ બી
ચાણા મોકલાવશો કયો?
હવે મેકલા છું, પણ પચાસ તો રવા દે.
પચાસ નહીં પણ મોકલાવશો ચાણા બાકીના પૈસા કયો? હું કાલ ફેરથી આવું.
હવે આ
હવે આજ તો મેં કાલ તો મેં નહીં આવે, છોકરો ને આમ જતો રે, અને તમે આપમાન રાખો દુકાને આવતા નહીં થી.
પણ હું ડોશી ના છોકરો બે આવે એટલે યાર
હવે તમારે મારે બહેરાન ના કહેવાનું કે તમારે નોમું આલ દો, તમે આવતા નહીં અને બાકી ફટફટ મંગાવો છો, છોકરાને મોકલી દો ને તમારા ડોશીને મોકલી દો
કશો વાંધો નહીં. હેડો ને, હવે આવશું બીડીઓ લેવા.
બીડીઓ લેવા, અને મોકલાવજો પૈસા છૂટા કરો. આ તો પચાસ રૂપિયા તમારે ચોપનસો ને પચાસ રૂપિયા બાકી રહ્યા, એવું કીધું.
કશો વાંધો નહીં, પછી બે મહિના ચેરી મેકલા છું, ચાલશે? હારું, મારો બેટો ચેટલો કંજૂસ, ચેટલો કંજૂસ. દુકાન સત હોય કંજૂસ વેરા તો જ્યાં જ ના હોના. પણ મારું બેટું હે ને દુકાને ઓની જ છે ને, જેટલું બાકી લેવું હોય એટલું આલે છે બિચારું. પણ હવે શું કરવું? લાય આવશું એમ તો.
મારા બેટાનો ઓહોહોહો, ટાઈમ તો હારો ઘણો થઈ ગયો હો. આ પોચ સો વાગી ગયા ને. આ મેનો ભાર રહ્યો છે, મેનો ભાર. એમાં હુઈ ગયો કે એટલા આટલો ટાઈમ થઈ ગયો કે ના આટલો બધો ટાઈમ થાય. પાછો આ બાર પાછો નાખવો પડશે ને કે પાછી ડોશી બોગો પાડશે. એને પાછી શું છે રોધવાનું એટલે બાને અમારે નાખવાનો. આ તો વરસાદનું હું કોમ એવું છે કે ભાઈ આ તો વરસાદ આવવાનો બાણ બાણ પલળી જાય તો અમારે તો ડોશીનું કામ કાઢવું છે ભાઈ. આ તો કે બાણ મેં લે લો. આ તો છે ઊંઘવામાં ઊંઘવામાં મહિના ભારે પધારા હુઈ ગયો, બીજું કોઈ નહીં. આ બધું કોરોના નકર ડોશી ત્યાં બધો બધો બાણ તમે ભૂઈ નાખ્યો, બધો બાણ ભૂઈ નાખ્યો, બીજું કોઈ નહીં. હા શું રાખ્યું તું યાર મરપુરા? તો ઊંઘવામાં ઊંઘવામાં ટાઈમ જતો રહ્યો, બીજું કોઈ.
પૂજા રાવતાજી
એ પૈસા પૈસા ઘણા દારે આયા હો.
આવવું જ પડે કે તમે તો હમુરદા આવતા નહીં એટલે અમારે તો પછી આવવું પડે કે.
અલ્યા યાર રોજ દુકાન તો આવું છું.
તે રોજ દુકાન આવીને શું કરવાનું? દુકાન આવીને શું કરવાનું કયો?
બેહો બેહો બેસજો, તમે બેસજો. એટલે આમ શું ઉપડ્યા છો ત્યાં સોપરા બોપરા લઈ
હા ઉઘરાણી ઉઘરાણી જવું પડે કે પૈસા ગામમાં કોઈ હાલતું નહીં, બાકી ફટફટ લઈ જાવ, તેલ લાવો કે પૈસા પાન કી ખોડ લાવો ને કી કિલો ચા લાવો ને બબે તતન તો ડબ્બા લઈ જાવ તેલના, પછી કેવી રીતે હાલવાનું કયો?
એવું? આમાં આમાં ઘરાક છે તે બાકી તો આલવું જ પડે કે.
બાકી હાલવાનું રાવતાજી, બાકી હાલવાનું ના નહીં બરોબર, પણ ટાઈમે પૈસા હાલવા પડું કે તમે પૈસા હાલો મને તાણે મારે વેપારી કોઈ આવે છે એ કોઈ બાકી નહીં રહેતું.
હમ
ફટ લઈને તેલના ડબ્બા પંદર વીસ ઉતારો ને એટલે ફટ દઈને પૈસા લાવો પૈસા પૈકી તમારા તેલના ડબ્બાના પૈસા મારે નહીં હાલવાના યાર, વેપારી નહીં હાલવાના તાણ પછી.
ના વાત થાય, એ વાત થાય તો હાલો આપો, હાલો પડે.
પણ આ વસ્તી સમજતી જ નહીં.
એ વાત થાય.
કોકના ઈકન આપણો કોક બાકી હાલતું હોય ને તો આપણો વધારે નહીં પણ થોડા પૈસા હાલ લે, થોડા થોડા પટાવા પડો ના.
ના થોડા થોડા પૂરા કરવા પડે, પટાફટ પટાફટ.
હું બાકી ના હાલતો હોય તો કયો ગોમમાં ગોમ ગોમમાં એમને ગોમમાં બીજી દુકાને તમે જો ઈકન તમને બાકી હાલું તાણ પછી હું તો હું તો સો સો બાર બાર મહિના સુધી બાકી રાખું તોય મને કોઈ પૈસા નહીં હાલતું, પછી શું કરવાનું કયો?
ના વાત ના બાકી તો યાર તમે ફળ લઈને હાલો, અડધી રાતે હાલો. ના રોકડા પૈસા ના આપણું કોઈ છે એટલું આમ જોઈ છે કોઈ
તમારું સન એટલે તમારે ઘેર આવ્યો તાણ તમારું તો પહેલું જ હોય કે આમાં બધાના નંબર લીધા.
એવું છે?
આજ તો છોકરાને રજા હતી, રવિવાર હતો, હું કહ્યું તું ઉતર શાંતિથી.
ઓહો તાર હું તો કાં દુકાન બંધ છે તાણ.
ના ના છોકરાને રજા હતી, દુકાન બંધ હતી.
મારું ખાસું બધું લખેલું છે ને.
આ બધાને જો આખા ગોમનો કેટલો નોમો છે જોજો,
ઓહો હો હો, આખું ગોમ તમારી તૂટી પડી શક્યો ને.
આખા ગોમમાં દુકાન તો ચાલે,
પણ દુકાન તો પાછી ફર્સ્ટ નંબર ચાલતી હ.
દુકાન ચાલે રાવતાજી, પણ આવી રીતે આટલું બધું નોમું ચોપડે ચોપડા ભરીને પડ્યા, શું કરું કયો?
એવું છે એ તો ભાઈ આલવું એ પડે ને લેવું એ પડે.
તાણ એ તમારા તેરસો રૂપિયા હું તમારા જો તેરસો રૂપિયા તમારા બાકી શું
એમનેમ તો લખ્યા નહીં કે વધારાના?
વધારાના ચોઈ લખ્યા તમે આ લઈ જાઓ છો ને હું લખું છું.
આ તો પેન ફળી જાય વળી આડી અવળી.
પેન તો ફરી જતી છે, તમે ઉપરથી બાકી આલવાનું, જુઠ્ઠું બોલવાનો આરોપ નાખવાનો ખોટો આવો.
ના ના પૈસા ભાઈ
કશો હતો ને કાલથી બંધ કરી દઉં, બાકી નહીં આલું.
આટલા બધા ગરમ થશે ને કેવું પડે તાણ.
હું કેવું પડે કે અમે અમે કોઈ ચોર છીએ?
ના મેં એવું કીધું તમે સો સો એવું કીધું.
તાણ પર તમે હાલ કીધું કે પેન ફરી જાય, પેન છે હા ને ફરી જાય.
આ તો આ તો ડોશીની લાવ્યો હશે વળી.
લાવો તેરસો રૂપિયા હેડો ફટાફટ, મારે કોઈ મગજ મારી વધારે નહીં કરવી. લાવો હેડો,
મારી વાત સાંભળો, હાલ તો એક રૂપિયો ઘરમાં નહીં,
રૂપિયો હોય કે ના હોય મારા તેરસો રૂપિયા જોવું સોખોડબંધની વાત છે. જુઓ મારે યાર વેપારીને પછી શું હાલવાનું,
પણ યાર આટલા બધા ગરમ, પણ આટલા ગરમ હું કા થો છો તમે?
ગરમ થાવું જ પડે કે
પૈસા ભાઈ મોનતા નહીં હોય. હાલ હમ ખાવા તો હમ ખાવા, પણ મારા ઝેર ખાવા રૂપિયો નહીં.
એ મારે ના જોવાનું હોય. જુઓ મારે તો તેરસો રૂપિયા હાલો, મારા જોવો છે વાત કરો છો થી. લાવો તેરસો રૂપિયા ફટાફટ હેડો, મેલ દો ગાયો ગા.
હાલ તો હાલ બીજું કોઈ નહીં. હાલ સોમાં હોય એટલે બાપુ મહિનો આવી ગયો છે. બાપુ મહિનામાં તમારે તો ખબર તો હોય છે કે અત્યારે મેઠું લાવવા છે એટલી તકલીફ પડે.
મેઠું લાવવાનું તકલીફ પડે વાત સાચી, પણ મેઠું ને બેઠું તો બધું મારા એકન લઈને આવીને લઈ જાઓ.
હા પણ એટલે અમુક સિઝન આમ થોડી આવે આ રૂબુ નહીં હાલતા તમને.
રૂબુની નહીં, પૈસા લાવવાનું કરો.
સારું આમ. અલ્યા પણ એમ એટલા અલ્યા પણ મારી વાતો હમ
દસ રૂપિયા તેરસો રૂપિયા બાકી હોય ને, મારી વાત સાંભળો, તમારે તેરસો રૂપિયા બાકી હોય ને એટલે બારસો ને નેવું રૂપિયા તમારે બાકી રહ્યા, દસ રૂપિયા લઈ જાઓ.
અલ્યા પણ આ રૂપ દસ રૂપિયા મેં લેવા તો મારા પેટી બેટી લાવવાના સોમાં ના જોવો યાર.
એ મારે નહીં જોવાનું, દસ રૂપિયા ઓય આવ્યો એનું ભાડું નહીં સાલા હેડીને આવ્યો
એટલે પણ તમે શા માણસ છો યાર? પણ હાલ મારા પેટી લાવવા દસ રૂપિયા નહીં, તમે દસ રૂપિયા ત્યાં લઈ લીધા.
ના મેળાવો.
એટલે હા કઈ યાર એવું
જો હોભળો, તેરસો રૂપિયા બાકી તા, બારસો નેવું રૂપિયા તમારે બાકી રહ્યા. જો અને તાને પોકળાવા મને કયો.
આમ આ જઉં છું કે પેલા દેવ દેવભાણી હો રાખવા તેવાને છસો રૂપિયા લેવાના છે, તેડો મૂકો મોકલાવ હેડો.
હા હવે હા મોકલાવજો પાછા, હું કીધું ભૂલ ના થાય.
હા હા મોકલાવો, ના ના મોકલાવું.
બારસો નેવું રૂપિયા.
એ હારો દસ રૂપિયા લઈ લીધા પેટી લાવવા. આમાં શેઠ સેવા કેવા જોજો. આ પશોજી તો હમુદા હમુદા ફેલ છું હો, હમુદા. આમાં દસ રૂપિયા ભાઈ હતા તે મારા પેટી લાવવા મેં રાખ્યા તો પેટી ના લાવું. આ તો દસ રૂપિયા હતા, દસ રૂપિયા લઈ ગયા. ના ના દસ રૂપિયા લઈ ગયા. અમુ ઘરમાં રૂપિયો નહીં ના પાછું બાકી લઈએ તો હાલવા બરોબર. દસ રૂપિયા આ તો મેળવા હતા કે હા હેડો કશું હતું એ બાકીના પૈસા તો પછી હાલશું.
માં
હું છો?
માં આપજે દસ દસ રૂપિયા.
હા, મોઢા મેલવાય દસ રૂપિયા નહીં, તારા દસ રૂપિયા લેવા છે.
ઓ દસ રૂપિયા, દસ રૂપિયા વેફર લાગે માં હાલ મારા પર વેફર ખાવું છે.
હા, હાલ ખાધું નહીં તું યાર?
તું ખાવ વેફર ખાવ ના પણ મારે ખાવું વેફર.
અલ્યા ઘરમાં રૂપિયો નહીં. હમ
હા લોકો અંદર તો પાકમાં જો તારે છે બધા નહીં.
અરે વાત તો હું આ લહણ લાવત ના દસ રૂપિયાનું રહીથી વઘાર કરું છું.
પણ પાંચ રૂપિયા તો અહીં પાંચ રૂપિયા.
અરે પાંચ રૂપિયા આવત તો પેટીઓ ના લાવત, પેટીઓ થઈ રહીશું.
આગળમાં તું તને મારા જોડા હતા અંતર પૈસા
અરે જોર નહીં આવતું મા દીકા.
નહીં યાર, પાંચ રૂપિયા હતા ગમે કર.
અરે પાંચ રૂપિયા શોથી લાવું?
જો સો કરી દો સો.
ટૂંપો ખાઓ કોકનો.
અરે
ઉભો રહે, શોખ જોવું હોય તો
અરે બે બે તો હોયમાં બે બે કોઈ બે ખાવું તો કે ખાવું ભલે જઈ સમા
ઉભો રહે કે જોવું.
જોય ફટોફટ માર જવું તો ગલ્લા જવું તો.
આ શોખ ગીસમ મેં લે નીકળે લે તાર નસીબના બે રૂપિયા.
હા હા બે બે માં
તે ગલ્લાથી હું લાઈન કેજે પેલા.
હું લાય પેલા ગોળી ગોળી ગોળી
હું લાય ગોળી ખાય બિસ્કિટ ખાય?
કે હું આવે અરે બિસ્કીટ ખાઈ બિસ્કીટ.
હા, પેલો રૂપિયા વાળો બિસ્કિટ નહીં હતો ને એના
હું છે મંગો?
ઓ ઓ ચા ચા આવી. હા હા
આ પૈસા ભા
હાવ આયા જ કે?
પાણી પીવું?
લાવ પોણી બોણી લાવો હડો.
બોલો બરાબર બરાબર ત્યાં ગલ્લો ખા ખુલ્લો થા.
હાવ હવે ગલ્લો ખુલ્લો છે,
હા હા એ બાબા આવે ગલ્લો ખુલ્લો તો બે ને
રાજ્યો બેઠો. હવે આજ રજા હતી કે ને નિહાળની, તેને બેઠો છે આજ રવિવાર ખરો કે?
ઓ ખુલી આવ્યા પછી તમે શું ગયા તારે ગરમીમાં આવ્યા
હમ
શું ગયા તે
ઉઘરોણિયા હાલતા નહીં એટલે પછી આબુ તો પણ જ કે.
એ વાત તો હશે.
લાવ મંગો હેડો, તમારો હિસાબ બાકી છે.
બા આયા બોલો બોલો
લાવ
બોલો. હા
લાવ,
કેટલા બાકી અમારે?
તમારે પાંચસો ને પચાસ રૂપિયા બાકી છે.
હાલ લે.
હાલ લે નહીં પછી લાવો, મારે વેપારી આવે છે, ફટફટ પૈસા હાલવા જોવું.
અરે ઘરમાં હાલ રૂપિયો નહીં, બે રૂપિયા હતા ત્યાં વના આલ્યા હોયથી ખોળી.
આ
એ બધું મારે ના જોવાનું હોય. બે રૂપિયા હતા તે વાત કરો. લાવ પાંચસો પાંચસો ને પચાસ રૂપિયા બાકી છું, લાવો.
અરે નહીં હોત તો કા ના પાડત અમે હાલ દે તો અમે મારે પેલા મજૂરીના પૈસા નહીં આયા એટલે આવું એટલે તમારું પેલું ખાતું બંધ કરાવી દઉં.
પણ તમે ફટ લઈને ગલ્લા ફટ લઈને લેવા આવી જાઓ, આ છોકરાને ફટ લઈને મોકલી દો છો કે કિલો ખોટ લેતા આવજે, કિલો ચા લેતા આવજે.
આમાં ઘરમાં પૈસા ના હોય તાને તો આવી રીતે નોમું બંધાયું હોય ને કહું કા બંધાઈએ કયો?
પણ વાત સાચી, બાકી ચિયા દાડે ના આલ્યું, બાકી નહીં હાલતો.
ના તો નહીં આલ્યું તમે, સાચી વાત તમારી, પણ અમારા ઘરમાં પૈસા તમારે આવી રીતે કોઈ ઓટા ના ખવડાવીએ, અમે આલી દઈએ નહીં એટલો.
હા હા નહીં એટલે
પણ મારા પાસે પેલો વેપારી આવે એટલે મારે એને હાલવા જોવું. પછી આવી રીતે તમે આખા ગામમાં બધો આવી રીતે આવું કરું, પૈસા કોઈ ના હાલે તો પછી મારો માલ લાવવાનો છે એવી રીતે?
આ બે રૂપિયા લેજો મને મારે મારે બે રૂપિયા લે
હા બે રૂપિયા ઘરમાં બે રૂપિયા દસી છે એવી વાત કરો છો?
અરે આ છોકરાને શોખન લ્યો, આખું ઘરમાં બે બે રૂપિયા મથીમ
ઘરમાં બે રૂપિયા જ પડે એવું?
બે રૂપિયા લે
જડે. આ એ કે મારે વેફર ખાવી પણ દસ રૂપિયા શોથી લાવતી, બે રૂપિયા જડે તે કલ આ કર્યું.
બે રૂપિયા. હા
બે રૂપિયા જ બાપા, નહીં વધારે.
ના બે રૂપિયા છે બે રૂપિયા ગોળી લેવા માટે.
બે રૂપિયા જ છું ને.
ગોળી એ બા બે બે ઓય લઈ લીધા.
અરે બે રૂપિયા ઉકા લઈ લીધા તમે?
લાવો.
હોભળ મંગુ, જો આ બે રૂપિયા લીધા છું, પાંચસો પચાસ રૂપિયા બાકી તા, પાંચસો ને અડતાલીસ રૂપિયા આમાં બાકી રહ્યા, બરોબર? એ ચાણે મોકલી.
અરે બે રૂપિયા, હા તમારા પાંચસો પચાસ પૂરે પૂરા મોકલી દઉં છું, પણ આ બે રૂપિયા તો ના આલો વાપરવા.
ઓય અબ્બા આયો એનું ભાડું નહીં, મારું એકણ આયો એનું ભાડું કોણ હાલ છે?
તે તમે તને આયા.
હેડતા આવ્યો તે પછી ટોટિયા ઘસી નહીં આવ્યો લ્યા. આ મારે ચપ્પલ ગહાઈ જોય તો પછી મારે ચપ્પલ નવા લાવું તો એના પૈસા ના થાય. વાત કરું પાંચસો ને અડતાલીસ રૂપિયા.
એટલે અમારા ઘર માટે તમે ચપ્પલ વાપરો છો?
લાવ બે. એ માં કે બે બે આલી.
છોકરા હાથ ગુજામ ના ગાલે, નકલ લાફો મેલે હમણાં તો હોણી ખેંચીને. આવા સંસ્કાર આલે એવું મંગુ, ગુજામાં હાથ ગાલે એક લાફો તો ફેવરી ના છે.
તે બે બે મારા બે બે મારા બે બે છે.
બાકી આલ્યું એટલે કોઈ ગુનો કર્યો લે મુએ? એટલે બાકી આલ્યું મંગુ એટલે કોઈ ગુનો કર્યો?
હા હા હા, લઈ જો તું લઈ જો.
પાંચસો ને અડતાલીસ રૂપિયા મોકલાઈ દેજો.
હા હા હા,
આ તો શરમમાં કોઈ બોલતા નહીં તાર ઘરી. પેટીઓ ને બેટીઓ ફટ લઈને બાકી લેવા આવી જોઈશું, છોકરાને મોકલી દો. પૈસા લઈને મોકલતો હોય તો બંધ કરી દો. એવી રીત સરતી હોય તો બંધ કરી દો. પાંચસો ને અડતાલીસ રૂપિયા લઈને વાત કરો છો, બાકી લેવા ફટ લઈને આવતો હોય.
એ માં બે બે માં તો બે બે
હમણાં થપકારું છું હવે. લાઈન તરત નાહી જવો તો ઊભું રહ્યું હોય બતાવતું તું તનું. ઈ શું બતાવવાના આવે છે બે રૂપિયા?
નહીં, બે બે માં તો
લઈ જા કે લ્યો. ના ના,
લાય બે બે હવે ચોખ્ખી.
કેટલા આવું કેટલા આવું?
લા હું આવતા.
જોયું મિત્રો, તમારે આવી હોય, તમારે ઉઘરાણી હોય, આવી દુકાનની ઉઘરાણી થતી હોય તો તમારે જેવું નોમું હતું હોય એ બંધ જ કરી દેવાય. આવી દુકાનદારી વાળા એની આમ આલ્યું એ સારું કહેવાય, પણ આવી કડક ઉઘરાણી ના હોય. હવે પાંચસો પચાસ રૂપિયા એ બાપુ ઘરની પરિસ્થિતિ પ્રમાણે આપણે ઉઘરાણી કરાય. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.